हो नींद में भी चलता है, आंखें बड़ी करता है।
ફૂમતા કાકા, ચો જઈયા?
હા બલ્લુ, અલ્યા જો તો ગામમાં પણ થોડા કેન્સલમાં છું.
હા, કબડ્ડી ના.
તને શી રીતના ખબર પડી?
અરે મને વાઘુજી મળ્યા હતા અને મને કહેતા હતા કે બલ્લુ તું મારી ટીમમાં આવી જા, પણ મેં વાઘુજી ચોખ્ખી ના પાડી દીધી.
હે કેમ
અરે વાઘુજી, તમને ખબર છે એક દાડો મારું હગું તોડાયું હતું?
એવું એમ?
હા, હું તમારી ટીમમાં આવી ગયો.
બસ બસ બલ્લુ, મારે તારા જેવા મોણાની જરૂર છે લ્યા. આ બાહુબલીની જરૂર હતી મારે, કારણ કે છે ને તને હું સારી રીતે ઓળખું છું. અલ્યા તે ઓછા ઝઘડા નહીં કર્યા ગામમાં, ગરમ પડી પડીને માર્યા છે અમુક નથી, મને ખબર છે.
હાચું હાચું. અરે ગમે તે કરશે પણ આપણે વાઘુજીને હરાવશે.
બસ બસ બલ્લુ, તું તો મારી ટીમમાં આવી ગયો, પણ હજુ એક માણસની મારે જરૂર છે.
એક મોણો
હું તારા સુધી છે ને ત્રણ માણસો જ થયા છે.
એવું છે? હા ફૂમતા કાકા, એક મોણો છે.
કોણ છે?
જો આ મોણો આપણી ટીમમાં આવી ગયો નહીં તો આપણી જીત પાકી પાકી પાકી.
એટલે કોણ છે?
હવે ફૂમતા કાકા, મહાભારતમાં જેમ અર્જુનના સાથમાં કૃષ્ણ ભગવાન આવ્યા હતા કે નતા આયા અને અર્જુનની જીત થઈ હતી, એમ જો આ મોણો તમારા સાથમાં આવી ગયો ને તો આપણી જીત પાકી પાકી પાકી.
હે ઓવે ઓવે, એટલે છે કોણ એનો મહાપુરુષ?
ઓય આવો કહું,
વાહ ભાઈ વાહ, બલ્લુ વાહ, વાહ બાહુબલી વાહ.
જીત પાકી ખોટી?
પાકી પાકી આપણી જીત હવે પાકી. પણ મારે છે ને ઓકઈ ની પહેલા હવે એ મોણા પાસે પહોંચી જવું પડશે, નકે આ ઓકઈ જતા રહ્યા ને તો આખી બાજી પલટાઈ જાય.
હા હા,
તોય જાય કે ના જાય, હું હાલ પોકું એ મોણા પાસે.
તમે પોકો અને કબડ્ડીની તૈયારી કરો અને ટ્રેનિંગ લેવાની તૈયારી કરવી પડશે.
ઓવે વાત સાચી છે.
જેમ કે આ જમચમ વાત નહીં, વાઘુજીને હરાવાના છે,
ઓવે દાડો ભીડાઈ રહ્યો છે, કાલે કબડ્ડી છે, કાલ ખેલ છે.
તો પછી આપણે આજે જ તૈયારીઓ કરવી પડશે.
હા
તમે હાલ જો વાઘુજીને જ્યાં પહેલા એ મોણા જોડે.
ઓવે એ મોણા જોડે જઉં છું અને ટ્રેનિંગ ની તૈયારી કરાવું છું. તું હમણે આય.
સારું સારું સારું.
હો હા, આરો મોણા ખાલી મારા પાસે આવી જાય ને પછી તો હોકા મુઢા તારી હાર પાકી પાકી ને પાકી. હા
ઉતર ફાર ફાર, તું ટસકા લેતો ફાર, તારે તો અમે કબડ્ડી રમવાના કોમ નહીં.
કને કીધું મારે કબડ્ડી રમવાનો કોમ નહીં, હું કબડ્ડી રમવાનો છું અને એ ફૂમતાડજીની ટીમમાં.
ઓહો હો હો, તો તો વાત આટલે પડી છે એમ ને.
અરે તારે જેટલા માણસો લઈને આવવું હોય ને એટલા આવી જાજે, ભાજીને ના પાડે ને તો કેજે.
હા, એટલે ખાલી આ ઓમ ઓમ હેડો છો ને, એટલે પછી ઓમ ઓમ હેડો ને એવું ના થઈ જાય, એવું રાખજો.
એટલે તે હજુ મને કબડ્ડી રમતા જોયો જ નહીં.
ઓવે ઓવે, તું તો પાછો ગોલ્ડ મેડલ લાવ્યો તો ને જીતી જીતી ને. ઓવે ઓવે, એ તો ખબર છે મને. હેડ હેડ વચ્ચે માઈક આંગલી.
એટલે આ માઈક આંગલી તો તું છે,
બાસ્કુ, આ તો હવે તું કબડ્ડીની ટીમમાં આવ્યો છે, નકે તું આટલું બોલે? અને હાલ હમણાં તને હું ભાગું ને તો બધું નોમ મારું આવે કે અરે હારની નજીક આયા એટલે ઝઘડો કર્યો.
એ તારે બોલવાની તાકાત નહીં મારો હોમે.
ઓહો હો, એટલે મારી ટીમમાં માણસો કેવા છે તને ખબર છે?
જોયા હો ગમે રે, હાલ નહીં કહેવા લે.
ચિયા ચિયા હા, ખબર જ નહીં. એ તો ખાલી મેદાનમાં આવીને ઉભા રહી ને એટલે ખાલી જોજે.
ભાગે એટલે જોઈજે ખાલી.
એટલે તું 100 ગરમ શીથડી લેવા હેડ્યો ને?
ને તું દારૂ પીને આવ્યો? હા, ચોકન જોતો?
હું તો અત્યારે માણસો લેવા જ ફરું છું, પણ તું 100 ગરમ શીથડી લઈ અને ખાઈને હુઈ જતા હેડ.
એટલે પણ તારે 24 કલાક ગમે કબડ્ડી જોઈએ છે કે કબડ્ડી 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 કબડ્ડી, ખાલી તારે બોલવાનું જ રહેશે.
બાસ્કો બાસ્કો, તમે હવે હાર તમારી નિશ્ચિત છે એટલે તમે ઝઘડો કરવા ફરી રહ્યા છો, પણ હાલ હું ઝઘડો નહીં કરું, કારણ કે આ એક જ વેળા બાકી રહી છે હવે.
એ બધું તારે હવે વિચારવાનું છે.
બાસ્કુ, એ બધું મારે નહીં વિચારવાનું, તમારે વિચારવાનું છે કે કબડ્ડીના મેદાનમાંથી તમે ભાજેલા નીકળો છો કે પછી તમારા માટે 108 બોલાવવું પડે છે.
હા, 108 તો બોલાવવું જ પડશે, પણ અમાર માટે નહીં, તારા અને ભૂપતજી માટે. જેમ કે અમે ભૂપતજી અને તને ટાર્ગેટ જ કર્યા છે.
ટાર્ગેટ કર્યા છે એમ?
હા,
તો પછી આ ટાર્ગેટ રહ્યું ને એ તમારું એમને એમ રાખજો. અને હવે પછી ફૂમતાડજીની ટીમમાંથી તમે ના નીકળતા, કારણ કે તમે નીકળશો નહીં તો પછી અમને કબડ્ડી રમવાની મજા નહીં આવે.
હવે તું કોણ ખોલીને ઓભળી લે, કદાચ આ રમતમાંથી ફૂમતારજી ને હરી જાય ને તો અમે નહીં હર, જેમ કે આ રમત હવે અમારા વચ્ચે અને ભૂપતજી વચ્ચે રમાહે.
હા, તાણી તો રંગ જ જોમશે બાસ્કુ.
હા, વિચારી લેજે.
ઉપાડવાથી
તું પણ.
તો કા બે પૈસાનું બાસ્કુ મને ચેલેન્જ કરે છે. હવે હાર જીત રહી સાઈડમાં, આરા જેવા કબડ્ડીના મેદાનમાં આવી ને એટલે વાયન ભાગવા વાળી જ કરવાની છે.
મફુજી, એ મફુજી, એ બહાર આવજો.
હા,
હવે મારે મફુજીને આખી અલગ વાત કરવી પડશે, નકર બાજી આખી પલટી જાય.
શું છે?
એ મફુજી, આપણા ગામમાં અમે એક સારું કાર્ય કર્યું છે,
હા, આખી જિંદગીમાં તો કોઈ દાડો તમે સારું નહીં કર્યું, વળી ચિયું સારું કામ કરવા નીકળ્યા તમે?
એટલે તો સારું કાર્ય કરવા નીકળ્યા તાણી.
એવું છે?
એટલે આપણા ગામમાં છે ને કબડ્ડી રાખી છે, કબડ્ડી.
શું વાત કરો ફૂમતા કાકા? ફૂમતા કાકા, ખરેખર હારી વાત મને ગમે. આ ઓમો ને ઓમો છે ને રમત ગમત તો છોકરો ભૂલી જાય છે, અને આ છોકરો બાપડા શીખી અને રમે.
શીખી રમી. એટલે મફુજી, એમાં પાછી વાત અલગ છે.
કેમ અલગ?
એટલે અમે મોટા મોટા રમે છે પાછા,
શું ફૂમતા કાકા મશ્કરી કરો છો તમે?
સાચી વાત છે.
ના ના, હારી વાત મારા ગળે નહીં ઉતરતી.
હવે એમાં પાછી વાત કેવી છે ખબર છે કે મારી ટીમમાં હું મેન છું, બરાબર છે, અને હોકાઈની ટીમમાં હોકાઈ મેન છે, એટલે અમે બે જણા હોમ હોમા છે.
હા, ઓહો, હકીકતમાં તોય સારું ફૂમતા કાકા, શું વાંધો છે?
ઓવે હકીકતમાં.
એટલે એ તો બરોબર છે, પણ તમને હું મારી ટીમમાં લેવા આવ્યો છું.
હા, હવે ફૂમતા કાકા હોભળો મારી વાત કે હું અત્યારે કબડ્ડી રમું તો સારું ના લાગે.
હા માફુજી, હાલ તમે વાત શું કરી? છોકરાની વાત કરી કે નહીં? એટલે છોકરા આપણાને જોવી રમતે તો છોકરા કોક શીખી.
એ વાત સાચી છે ફૂમતા કાકા, પણ ઉંમર જોવી પડે કે શરમ આવે
હવે ઉંમર ના જોવાની હોય અમો, અને શરમાવાનું ના હોય. તમે મારી ટીમમાં આવી દો. અને જુઓ, વાઘુજીએ મને એટલા સુધી કીધું છે કે મારી ટીમમાં માણસો બધા રેડી થઈ ગયા છે, એટલે મફુજીની જરૂર હોય તો તમે મફુજીને કહી દેજો.
એવું કીધું એમ.
હા,
એટલે ફૂમતા કાકા હોભળો મારી વાત કે વાઘુજી હરખા ને તમે હરખા, એટલે હું તો જોવા આવ્યો.
પણ એને તો તમારી જરૂર નહીં, ના પાડી છે મને હાવ ખાઈ.
શોખ ના રહી જરૂર, જોવા તો આવી કે.
હે ના ના મફુજી, તમારી ટીમમાં આવવું પડશે. આ તમને મેં કીધું, હું તો તમને મારી ટીમમાં ગણી લેવાનો છું.
એટલે આ કબડ્ડી રમવાનું રાખ્યું છે ચાણે?
હવે કાલે ઓય
કાલે રાખ્યું છે. ઓહો ભૂમતા કાકા, આખી આડી રાત પડી છે.
હે
હું તમને વિચારીને જવાબ આલું.
ના મફુજી ના, હું તો તમને મારી ટીમમાં ગણી લેવાનો છું. આ મેં તમને કીધું.
એવું છે? કશો વાંધો નહીં, તો સમય આવે ખબર પડશે.
હા હા હે
હા હે ભૂમતા કાકા, આ અચાનક રમેશ તમને ચોથી હુજી?
એટલે મફુજી, આમાં વાત એવી છે કે હું ને વાઘુજી બે જણા પાસે બેઠા હતા, બરાબર?
હા હા
અને બાળપણની વાતો નીકળી અમારી બે વચ્ચે, અને પછી વાત નીકળી કબડ્ડીની.
હા હા.
એટલે અમાર બે જણા વચ્ચે પડી શરત 5-5 હજારની.
ઓહો હો, 5-5 હજારની શરત પાડીને બેઠા છો?
ઓવે મજાક મજાકમાં.
ઓહો, અહામથી બહુ થઈ ગયું એમ ને?
ઓ એટલે શરત પડી ગઈ છે.
કશો વાંધો નહીં ફૂમતા કાકા, તમે ચિંતા ના કરો. આ તમે જે રમત આદરી છે ને ખરેખર જોરદાર છે.
હે
આ ઓમો નોમો તો આપણા છોકરા બધા શીખશી. રમે તો બાપડા ભૂલી જાય છે.
ઓ ના ના, સારું થાય કે એટલે તમે મારી ટીમમાં ફાઈનલ.
હા, એ તો જવાબ આલુ હું આલુ જવાબ, તમે ચિંતા ના કરો.
કેમ જવાબ બવાબ કોઈ નહીં, તમે મારી ટીમમાં ફાઈનલ, હું તમને ગણી લીધા મારી ટીમમાં.
કશો વાંધો નહીં, હું તમારા પડખે ઉભો રહ્યો.
બસ બસ, મારે એટલું જોવે તાણી.
શું કીધું? બસ ચિંતા ના કરતા.
હારું, હું જાઉં.
હા,
હવે મારી ટીમમાં જે માણસ જોતો હતો ને એનો માણસ હવે આવી ગયો છે. ઓ કઈ તારે દોડવું એટલું દોડ, તારી હાર ફાઈનલ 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 છે.
હવે આ કબડ્ડી કરતે તો કાળ વધારે સડવા માંડ્યો છે.
<laughs>
લે બંધ થા કી દોત કાઢ્યા વણો, નકે હમણાં ફરબો ઉપાડીને મેલ્યો ને તમને ટેન લઈને પડતો થાય હોય કણ હમણે.
આ મેં હું વગાડ્યું ખબર પડી તને? એંચડી વગાડી, એંચડી. અને કાલે મારી એંચડી થાય. ચોકન જોતો હુકમ જા.
ખબર છે, ખબર છે, હવે ખબર છે તારી ટીમમાં માણસો કેવા છે ને એ ખબર છે.
ના, એક વાતથી તું હજુ છે ને અજાણ છે.
કેમ એક વાત થી અજાણ એટલે?
એટલે એક વાત તું નહીં જાણતો, જો તને કહી દઉં. તું જો તો ચોકન પેલા એમ કે મને
સો કે હું ગમે એ જો એ બધું કહેવાનું ના હોય, મારા માણસોની જરૂર જ નહીં.
માણસો ગોતવા ગયો તને. તારે જો ફરવું એ ફરજે, જેના ઘેર જાવું એના અહીંયા જાજે. મફુજીના ઘેર જાતો નહીં, મફુજી મારી ટીમમાં આવી ગયા છે. કબડ્ડી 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 કબડ્ડી.
મફુજી તમારી ટીમમાં આવી જાય એમ?
હવે મેન માણા મારી ટીમમાં આવી ગયો છે. અને હવે તું જો કમુટા, તારી હાલત શું થાય છે? તારી તો હાથ ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
નેકળ નેકળ હવે હેડ, હું ચોય નહીં જઉં, નેકળ.
નેકળ નેકળ. અલ્યા તારા ઉપરથી દેખાઈ આવે છે તું યાટી ગયો છે આખે આખો. એના કરતી છે ને 5000 રૂપિયા મને આલી દે અને માફી માંગી લે. ફૂમતાજી, મારી ભૂલ થઈ ગઈ. હું તમારા આગળ શરત પાડી, ખરેખર મારી ભૂલ થઈ ગઈ. મારે કોઈ કબડ્ડી નહીં રમવી એવી માફી માંગી લે.
એ માફી માંગવાની વાત કરે છે, માફી તો તારે માંગવી પડશે, કારણ કે મારા જોડે માણસો કેટલા છે ખબર છે? 300 જણા છે, 300.
300 એટલા બધા ના હોય કબડ્ડીમાં.
300 જણા છે. અને એ 300 જણામાંથી હવે ચીએ ચીએ મારે તમારી હોમે ઉભા કરવાની એ મારા હાથમાં છે.
300 જણા
હા, 300 જણા.
એટલે પછી આપણે ગામમાં જેટલા બધા છે ને તાણી
હા, અરે સોકી ગોમો તો ના રહ્યા, તારે તાકાત હોય તો 300 જણા કરીને બતાય હવે હેડ.
એવું એટલે આપણે આપલા કાળિયાન તો નહીં લાયા ને બાર?
ઓવે. હા, અરે હું તો શોખ ગમે તે લાયો.
હે એવું એમ?
હા,
એટલે તને 300 જણાનો જ ઘમંડ છે ને? તો મહાભારતમાં હો કૌરવોને છે ને ખાલી 5 પાંડવોને થઈને રહ્યા હતા. એટલે 300 જણાનો તું ઘમંડ લઈને ફરતો હોય ને તો કાઢી નાખજે તું તારે. અરે 3000 લઈને આવી જા હેડ.
એ ડાબડી મુઢા, તું મહાભારત નો ઘમંડ લઈને ફરતો હોય ને તો ગાડી નાખજે, કારણ કે એર્યો દાપર યુગ હતો નાર્યો કળયુગ છે.
અરે કળિયુગ હોય કે ગમે તે યુગ હોય, હોય તો ફૂમતાડજીનો યુગ જ હેડ છે, તને કહું હું. અને છે ને હવે જે ઘમંડ હોય ને એ કાઢી નાખજે, કારણ કે હું એમને એમ નહીં બોલતો હોય, મારા પાસે કોક તાકાત હશે.
એવું છે એમ ને? હા, એ તો તારી તાકાત શું છે ને એ તે મને સંભળાઈ દીધી.
યાર જા, હેઠી ચાલ્યા અલ્યા કગરી પડ્યા ઢેસડા પણ ફૂમતાજી મારી ભૂલ થઈ ગઈ એમ હેઠી ચાલ્યા. માફી માંગ.
માફી માંગુ ખુમતાડજી, મારી ભૂલ થઈ ગઈ અને હવે હું હાર કબૂલ કરું છું.
ઓવે
મારા જોડે 5000 નહીં, મને જવા દો હવે.
ન્યા 5000 રૂપિયા આવ્યો આવ્યો
હા હા, તો પછી અઠવાડિયા પછી આલી દે ભાઈ, કારણ કે મને કોઈ માણસો જ મળતા નહીં.
ન્યા. મને ખબર હતી અલ્યા આ દારૂડિયાનો સંગ કોઈ એમને એમ નહીં કરતું, તો આવી રમતમાં તો કોણ આવે તારા ભીડું લ્યા? હે
એ જતો રે જતો રે, હવે કોમેડી કર્યા વણો જતો રે. માફી અને એ હું માગું? એટલે મારો ઢેસણે માફી ના માગે તારી. હેટ ઉવે
એવું તો કશો વાંધો નહીં, કાલે આવી જાજે. હા, દૂધનું દૂધ, પાણીનું પાણી અને દહીંનું દહીં, ખબર પડી રહે.
હા, દહીં નું દહીં એમ ને, એટલે તારા માણસને કહેજે ખવારે દહીં દૂધ ખાઈને આવી.
એ તારે કહેવાની જરૂર નહીં, તું તૈયારી હાથે આવી જાજે.
ઉવે
જા
ઉપાડી ઉપાડી હેટ.
કલર.
ઓ તારી મફુજી, તો તમે ડાબડી મુઢાની ગેંગમાં જાય એમ ને, પણ એમ હું નહીં દવા દેવું. હા મફુજી, એ મફુજી, તમે તો શાંતિથી ઊંઘ્યા છો, પણ અમારી તો ઊંઘ હરામ થઈ ગઈ છે.
કેમ વળી છે ને?
એમ નહીં, મેં દારૂ પીધો આખી જિંદગી, તમને કોઈ દાડો દારૂ પીને બોલ્યો હું?
હા, ના
તમારો કોઈ દાડો પ્રસંગ બગાડ્યો મેં?
ના ના.
હા, તો પછી તમે ચમ આટલો બધો વિરોધ કર્યો મારથી?
શું કહેવા માંગો છો?
હા, તેમ તમને નહીં ખબર હોય?
શું કહેવા માંગો છો? ના.
પેલા ડાબડે આયા હતા ને તમારા ઘેર, એટલે તમે ઈ અને ટીમમાં જતા રહ્યા એમ ને?
હોવે હોવે. ઓહો, આ કબડ્ડીની શરતો પાડી ઈમો એમ ને?
હા
હવે વાઘુજી અભળો મારી વાત, હીરા મારા જોડે આયા હતા એટલે એને કેવું કીધું કે વાઘુજી કીધું છે કે મફુજી તમારી ટીમમાં લઈ લ્યો, અમારા માણસો થઈ ગયા છે.
હા, આ ડાબડી મુઢે આવું કીધું?
ઓવે
ઓ તારી ડાબડી મુઢો, મફુજી મેં આવું નહીં કીધું.
તમે કીધું હોય ના કીધું હોય, પણ અભળો મારી વાત કે તોય મેં બારી રાજી થઈ અને હજુ સુધી મેં જવાબ નહીં આલ્યો. મેં કીધું કાલ હું તમને જવાબ આલું, પણ હવે મારા તો તમે એટલે ને એ એટલે હવે મારા વચલો રસ્તો કાઢવો પડશે. એટલે તમારા બે જણા હોમા હોમી ટીમ હોય ને તો મારે અમ્પાયરિંગ કરવું પડશે.
એવું છે એમ?
હા,
એટલે એને ટીમમાં રમવા દીધો ને.
ના દઉં ને.
હોવા હો મફુજી, નકર તમારે મારે વિરોધ થાય ને તમારા છોકરાના વિવાહ હું કશું નહીં કરું ને તો દારૂ પીને હોબાળો તો કર્યો જ.
એ બાબુજી મને બધી ખબર પડે છે, કેમ કે એક આધાની ટીમમાં હું જાઉં તો આખા ગામમાં વિરોધ થઈ જાય, મારા ઘેર એકલા વિરોધ ના થાય.
હા હા એમ.
અને અસલ વાત કરું, આવી જૂની જૂની રમતો તમે લાવો છો ને ખરેખર જોરદાર કરો છો.
હા,
આવી રમતો લાવો ને તો ગામનો વિકાસ થાય, ગામનો રાગ વધે.
એટલે તારી ઓમો વિકાસ ને રાગ ને આ બધું ચોથી આવ્યું? આ રમતમાં તો બધું નોખા દોડીએ થવા બેઠું છે. હા, એ ના હાસુ બાપુજી.
ના પણ હારી વાત મને એ બેઠી હો.
હા, ના ના, એ તો ભલે બેઠી, પણ એ જતા નહીં એમ, કારણ કે ડાબડે મને ખાસું હમણાં ગયા છે કે આખા બાજી પત્તમથી એકો અમાર ભેગો આવતો રહ્યો અને તમારી હાર હવે પાકી છે એમ.
હા, ના ના જાઉં ને. હવે મારે તો બે હાથ સરખા, એક હાથમાં તમને બેહારવા પડે ને એક હાથમાં ભૂમતા આકામ બેહારવા પડે, વચમાં મારે ઉભું રહેવું પડે.
હા, વચ્ચે ઉભા રહો નહીં તો બેન કમ્પ્લીટ બિહારીને ઉભા રહેજો, એક આટો પડવો ના જોવે.
ઈરી તમે ચિંતા ના કરો, તમારા બેના વચ્ચે હું કોઈ મતભેદ રાખ્યો નહીં.
હા, અને આપણી મોટો કદાચ થઈને તમારા જોડે આવે નહીં તો હવે ના ફરતા.
પગી નહીં ફરું, તમે તાર ગોદડું ઓઢીને સુઈ જાઓ.
હા એમ ના, હવે ઊંઘવાનું નહીં, મહેનત કરવાની છે, કબડ્ડીની મેચ જીતવાની છે.
હા, એ વાત તમારી કેવી સાચી, કેમ કે મહેનત કરશે ને હીરો માણસ જ છે.
હા ના, જીત તો મારી ફાઇનલ જ છે, પણ આ તો તોય આપણે મહેનત કરવી પડે.
મહેનત કરવી પડે, મજૂરી કરવી પડે, પછી મગજ ચલાવવું પડે,
મગજમાં હું તો પાવરફુલ જ છું,
કળ રાખવું પડે, બળ રાખવું પડે.
બળે છે ને કળે છે ને બધું છે.
આરી બળની બાજી છે, કળથી જીતાય ને બળથી જીતાય.
હા હા, એ વાત. હા હા, એ તો ખબર છે.
આ બે વાતો તમે યાદ રાખજો, કળ ને બળ.
હા હા, હોવે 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 હો.
હો.
હરીભાઈ, એ હરીભાઈ, એ આવો આવો. અરે બાસ્કુજી, એ બાસ્કુજી, એ આવજો.
બોલો ભૂમતા કાકા.
તૈયારીઓ કેવી ચાલી રહી છે?
તૈયારીઓ ભૂમતા કાકા, હજી આપણે પ્રેક્ટિસ છે ચાલુ કરી છે. હવે આજનો દાડો વધ્યો છે અને કાલ તો કબડ્ડીની મેચ છે.
પ્રેક્ટિસ તો કરવાની છે, પણ હવે એટલી બધી પ્રેક્ટિસ નહીં કરવી, કારણ કે હું એવા માણસો બે કરીને આવ્યો છું ને તે આપણે કોઈ જરૂર પડે એમ જ નહીં.
ચિયા માણસો?
બરોબર છે તો.
અરે પણ નામ તો લ્યો, અમને તો ખબર પડવી જોવા કે અરે અમે તમારા ટીમના માણસો છો.
હવે આમાંથી એક તો બલ્લુ છે,
બલ્લુ
બલ્લુ બાહુબલી.
તારી બલ્લુ આપણી ટીમમાં આવી ગયો.
ઓય
વાહ ભાઈ વાહ. ભૂમતા કાકા, આ બલ્લુ આપણામાં આવ્યો એટલે આપણી ટીમ વધારે મજબૂત થઈ ગઈ.
ઓય, બીજો તો છે, પણ હવે હાલ નોમ નહીં લ્યું.
અને બીજો
તીથી કાંઈ એન્ટ્રી થાય નહીં.
તો તારે અલ્યા અમનની કોતાંકાને ક્યાં હો તાણી, અમે તમારી ટીમમાં છો, અમન તો ખબર હોય જોવા કે.
કેમ હવે તમે આટલું બધું કકડો છો ને તો
ના કા કરતા નહીં.
કગરતા નહીં ભાઈ, કગરતા નહીં. અમાર નહીં રમી કબડ્ડી. જો તાન જો
એ એમ નહીં કહેતો, એટલે તમે આટલું બધું કહો છો ને તો હું તમને હવે નામ કહી દઉં એમ.
તો તાર કોકી તાન.
હવે એ મહાપુરુષ મફુજી છે.
મફુજી.
ઓવે મફુજી આપણી ટીમમાં.
અલ્યા બાપુજી તૈયાર થઈ ગયા કબડ્ડી રમવા.
ઓવે
અરે વાહ ભૂમતા કાકા વાહ. અરે હવે આપણે એમના ઓશંગા અરે રમતી જીતી જા આપણે તો.
અને
હે ફૂમતા કાકા, આ મફુજી હારી કબડ્ડીમાં શા હરખા જોડાણા છે?
એ તો છે ને, મેં થોડીક અહીંયાને વાત અલગ કરી છે. મેં બદલાનું ને એવું બધું નહીં કીધું, ડાયરેક્ટ એમ જ કીધું છે, કીધું અમે છે ને કબડ્ડીનું આયોજન કર્યું છે અને તમારે અમારા ટીમમાં રહેવાનું છે, એટલે ફાઇનલ થઈ ગયા.
બરોબર. ભૂમતા આ મફુજી આપણી ટીમમાં આયા છે એવી પેલા વાઘુજી ખબર ના પડવી જોવો હો.
હે, એનું કહું તમને,
હા,
હા
મફુજીને કઈ હું નીકળ્યો ને એટલે છે ને ઓકા મોટો હોમો જતો અહીંયાથી ગયેલો હતો બાપડો.
હા હા
હા, કે અહીંયાથી ગયેલો, કારણ કે એના પાસે કોઈ માણસો જ નહીં છે.
હા હા, વાત કરો કે આગળ.
તે મેં કીધું લ્યા માણસો છે કે નહીં? તે મને જવાબ ના આલ્યો. પછી મેં કીધું માણસો ના જવાની તો કગરી પણ મને ઓવે તો હું તને જતો કરી દઉં.
અરે ના ના, જતો નહીં કરવાનો. અરે કબડ્ડી કેન્સલ નહીં કરવાની, અમારે રી કાઢવાની છે ફૂમતા કાકા.
કેન્સલ નહીં થાય, કેન્સલ નહીં થાય. અને પછી મેં મફુજી નામ લીધું ને, મેં કીધું મફુજી અમારી ટીમમાં છે, તે પછી હાવ યાદ ગયો.
અરે ફૂમતા કાકા, વાઘુજી આગળ તમે મફુજીનું નામ લીધું? અરે તમને તો ખબર જ નહીં પડતી, તમારા પેટમાં લગીને વાત નહીં ટકતી.
કેમ?
તાણી આપણી ટીમમાં ચિયા ચિયા માણસો આપણે ફાઇનલ કર્યા છે એ બધું તમારે વાઘુજીને કહેવાનું જો આવે છે કેજો.
અરે હરીભાઈ એવું ના હોય, મેં એમ કરીને અને એની હિંમત તોડી છે.
એ ફૂમતાજી, આપણી શું ચાલશે ને એ કોઈ દાડો દુશ્મનને ના કહેવી.
હા, દુશ્મનને કોઈ દાડો કમજોર ના સમજવો.
હું છે ને દુશ્મની કરું ની તો એ જગ જાહેર કરું, કોઈ બી માણસને મારું ની તો એ જગ જાહેર મારું, કારણ કે હું જેવો તેવો માણસ નહીં, આઠનો છૂટો છું.
ખબર છે, ખબર છે, બધી ખબર છે અમન તો.
એટલે
એ ઓકા મોટો તો મને હાલ ભેગો થયો તો મન કે મારે 108 બોલાવવું પડશે તમારા માટે, એટલે મેં કીધું 108 અમારા માટે નહીં તમારા માટે આવશે.
આપણા ફોનમાં એ નંબર ડાયલ કરીને રાખજો, કારણ કે છે ને 108 બોલે કે નહીં એવા એને રાખવાના નહીં.
બરાબર છે.
હવે આપણે છે ને પ્રેક્ટિસની તૈયારીઓ કરો.
હા ફૂમતા કાકા, હું શું કહું છું, તમે ગાધું બાકી છે ને?
હે ના,
હા તો ખાઈ અને ફટાફટ મારા ઘેર આવો, આપણે પ્રેક્ટિસ ચાલુ કરી નાખો હવે. અને પેલા બલ્લુને ફોન કરીને બોલાવી લ્યો.
અને મફુ કાકા નહીં
અને
ઓય
ઓય કઈ પ્રેક્ટિસ કરવાની મજા આવે. મારે ઘર ચેડે છે ને રેત પડી છે, એટલે રેતમાં મજા આવી છે.
બરાબર છે.
વાગે નહીં.
હા,
આ તે કશો વાંધો નહીં, અમે બે જણા ખાઈ અને કણ આવો.
ખાઈને તમે આવો, હું પેલા બે જણાને ફોન કરીને રાખું.
હા હો હા.
હા, હું જાઉં.
એ ખેગારજી, એ ખેગારજી, અલ્યા ભલા આદમી શું ઊંઘી રહ્યા છો? હોય અમારી ઊંઘે આરામ થઈ ગઈ છે, તમને તો કોઈ ચિંતા જ નહીં.
અલ્યા ભાઈ ઊંઝો તો ઘડીક વાર.
શું ઘડીક વાર ઊંઝો તો આ ડાબડી મુઠો ઘડી વાર ઝપી બેસતો નહીં, ઓમથી ઓમ ને ઓમથી ઓમ મોટા ફેરા ચાલુ જ રાખે છે.
વાઘુજી એને ફરવા દો. અને તમને નહીં કહેતો કે તમે લગીરે ચિંતા ના કરો.
અરે ખેગારજી ચિંતા ના કરો, ચિંતા ના કરો, આ તો ચિંતા કરવી પડે. એક ઓળો વટ છે અને એક ઓળા પૈસા છે.
વાઘુજી તમારો વટ રહે
એમ નહીં ખેગારજી, પણ તોય થોડીક તો મહેનત આપણે કરવી પડે. પછી વટ રહે વટ રહે કરીને આપણે આમ કરીને બેહી રહ્યા ને તો પછી નક્કી ના કહેવાય. આ તો
પણ ઓમો ચો મહેનત કરવાના આવે છે કેજો મન.
તમે નહીં કહેતા કે સમયનું કોઈ નક્કી નહીં, કયા ટાઈમે ફરી જાય.
હા વાઘુજી, તમારી વાત સાચી, પણ સમય તમારો નહીં ફરે, સમય તો પેલા ડાબડી મુઠાનો ફરશે.
અરે ખેગારજી, દુશ્મન હોય ને દુશ્મન, એને કમજોર ના સમજવો. ઓવે, આ તો રાજકારણમાં એક રાતમાં કોક થઈ જાય છે અને આ ડાબડી મોટો જપીને નહીં બેસતો એટલે કોક અરે એવું નવું કરશે નહીં જે આપણા માટે ભારે પડશે.
અરે ડાબડી મુઠા ચોથી જપીને દે. મેં એના જવાબે જોવા આલ્યો તો
તમાર જોડે આયો તો
મારા ઘેર આયા તો રહ્યો.
આ ડાબડી મોટો તમાર જોડે આયો તો
હા, પણ ખાતો ખાતો જો છે.
એવું એમ ને?
હા,
એને બરોબર જવાબ આલવો તો ને.
અરે જવાબ તો બરાબર નો આલવો તો, પણ
ખેગારજી, પાછી એક નવી વાત આવી છે,
હું
મફુજીની વાત આવી છે. ઓમો
ચમ મફુજીની વાત?
એ ડાબડી મને હોમાં ધચ્યા હતા એટલે કહેતે તો કઈ ગયા કે મફુજી મારી ટીમમાં આવવાના છે. તરત ને તરત પહોંચ્યો મફુજીના ઘેર અને આખી બાજી પલટી નાખી.
એટલે મફુજી હવે ફૂમતારજીની ટીમમાં નહીં જવાના?
ઈ એની ટીમમાં નહીં આવી કે આપણી ટીમમાં નહીં આવી. મફુજી રહ્યા ને એ વચ્ચે વચ્ચે ઉભા રહ્યા એમ્પાયર તરીકે.
હા, એ સારું કર્યું તમે હો.
પણ ખેગરજી, એક બાજુ સારું થયું છે ને એક બાજુ ખોટું થયું છે.
હા, વળી ખોટું હું થયું?
આપણે જે બદલો લેવાનો છે ને એ હવે છે ને છોડવાનું નહીં.
હા, ચમ?
હાથ આવે ને આમ કરીને ભાજી નાખવાનો, આમ કરીને ભાજી નાખવાનો, એટલે અવાજ ના આવે મફુજી સુધી.
અરે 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 વાઘુજી, તમે એ વાતની ચિંતા ના કરો, મને બધું આવડે છે.
હા હા, જેથી કરી અને ડાબડી મુઢોને હાદા ના જો મેદાનમાંથી.
અરે
હવે ખાલી આપણી ટીમ તૈયાર કઈ રીતે કરવી ને એ વિચારો.
અરે વાઘુજી, એની તમે ચિંતા ના કરો.
હા,
મારા સિવાય, ભૂપતજી સિવાય બીજું કોણ છે આપણી ટીમમાં?
હવે બીજો તો ખેગારજી હું નભો.
અભો?
હા,
લે વાઘુજી, અભો તો ના ચાલે.
અરે અભો નહીં જેવો તેવો એ કબડ્ડી રમે છે, એ ઠેંગણો છે ને એ પણ કોઈના હાથમાં નહીં આવતો જલ્દી.
એવું છે?
હા, અને એક બીજું મેં વિચાર્યું કે હું બીજો મોણા હોગવા ગયો તો, પણ પછી મેં વિચાર કર્યો કે બીજો મોણા હું હોગું એના કરતા અભાન લઈ રહું તો અભાન આપણે દામ લઈને મેલ તો બધા માણસો છે મોટા મોટા અને અભો તો મટી આમ પગ વચ્ચે રહીને નીકળી જાય.
હું હા, હવે વાઘુજી, આપણી ટીમ મજબૂત તો છે જ, અને તમારે વધારે મજબૂત કરવી છે.
હા, અરે મજબૂત તો કરવાની જ છે ને.
એના માટે વાઘુજી આપણે ચાર જણા ભેગા થઈને કબડ્ડીની પ્રેક્ટિસ કરવી પડશે.
અલ્યા ખેગારજી, આ વાત તો મને ભૂપતજીએ કરી હતી.
હા, કીધી હતી તો પ્રેક્ટિસ તો વાઘુજી કરવી જ પડે હો.
ઓવે, હા, તો મારી વાત સાંભળો, આ વાતમાં દમ છે. તમે ભૂપતજી બોલાય અને મારા ઘેર આવો.
તમે અભમ બે તૈયાર રહો,
હા,
બાકી તમે કોઈ ચિંતા ના કરતા હો.
અરે પ્રેક્ટિસ કરવી પડે તો આખી રાત પ્રેક્ટિસ કરશે, પણ એ હવારે આ ડાબડી મુઢાને જીતવા તો.
નહીં તો.
હા, મારું 500 પાટણ, હા.